મહારાષ્ટ્રમાં ભાજપ સરકારે 12 પાસને 6000 અને સ્નાતકને 10,000 રૂપિયા આપવાની લાડલા સહાય યોજના શરૂ કરી છે. આ સિવાય તેઓ મહિલાઓને 1500 રૂપિયા દર મહિને આપવાની યોજના ચલાવી રહ્યા છે. મહારાષ્ટ્ર સિવાય મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પણ આ પ્રકારની યોજનાઓ ભાજપ સરકાર દ્વારા ચાલી રહી છે, પરંતુ GUJARATમાં આવી કોઈ પણ યોજનાઓ ચાલતી નથી. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના GUJARAT પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની આપણે પ્રતિક્રિયા સાંભળીએ.
મહારાષ્ટ્રમાં ભાજપની સરકારે યુવાનો માટે એક લાડલા સ્કીમ શરૂ કરી છે. આજે જાહેરાત કરી. ધોરણ 12 પાસ પછી 6000, ડિપ્લોમા પાસ હોય એને 8000 અને ગ્રેજ્યુએશન હોય પાસ એને 10,000. આ પહેલાં મહારાષ્ટ્ર સરકારે 1500 રૂપિયા મહિલાઓને, 21થી 60 વર્ષ સુધીની મહિલાઓને 1500 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. મહારાષ્ટ્રમાં તમે આપો છો. મધ્યપ્રદેશમાં ઓલરેડી લાડલી યોજના ચાલુ છે, જેમાં 1250થી લઈને 3000 સુધી મહિલાઓને આપવાના છે. રાજસ્થાનમાં 450 સુધી આ ગેસનો સિલિન્ડર ભાજપ આપી રહી છે. તો GUJARATમાં શું પીડા થાય છે ભાજપના નેતાઓ? અહીંયા તમે રેવડી કરીને ઉડાડી દો છો. શું કામ કે તમે અહીંયા આપવા નથી માંગતા? અહીંયા નથી GUJARATની મહિલાઓને તમે પ્રેમ કરતા કે નથી બેરોજગાર યુવાનોને, કે જે ભણેલા ગણેલા યુવાનો છે. આજે સામાન્ય ઘર ચલાવવું મુશ્કેલ થઈ પડ્યું છે GUJARATના બહેનોને, માતા બહેનો, દીકરીઓને અને નાગરિકોને અને યુવાનોને. ત્યારે આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે કે ભૂપેન્દ્ર સરકાર, નરેન્દ્ર મોદી સરકાર જે વર્ષોથી અહીંયા શાસનમાં છે, કેન્દ્રમાં પણ છે, મારે નરેન્દ્રભાઈને કહેવું છે કે તમે કહ્યું હતું કે બહેનોએ કંઈ તકલીફ હોય તો પોસ્ટકાર્ડ લખજો. હજારો બહેનો અત્યારે તમને કહી રહી છે કે અમને પણ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની જેમ મહિને 3000 રૂપિયા આપો.
Arvind Rathod, GTV news, Surat.